આ ખરો આખો એડ્રેસ.
જો ભાઈ, આખલાના માલિક જુજાર આવતા, બરાબર, લેવા વાળા વાસી ગોવા, ગામ ડેગામ શિવાર.
બરાબર.
બરાબર.
સેવાળ છે.
શિવાર.
ઓહો, તારા ભાઈ છે.
અગિયાર લાખ રૂપિયા કિંમત આખલાની.
બરાબર. હા.
હવે અહીંયા સાક્ષીમાં જો બિયાવાના બાપુ ખેતુબા જાડેજા.
ખેતુબા જાડેજા. બરાબર.
રઘુરામા, ઈશ્વર ભુવો.
બરાબર.
બરાબર.
વિનુ.
ભાઈ વિનુ હાલ.
હા. લાલા રણછોડ.
સાક્ષી લાલા રણછોડ ભેગા.
હા, અને મહારાજ ની સાક્ષી ભેગી.
અમારો બાવો.
ને કોનો?
કોના કોના?
કોના જુજાજી.
જુજા.
હા.
અને આ આખલો હવે ભાઈ છે ને છ મહિને કે ચાર મહિને વાસી ભાઈ આવીને તમારે ત્યાંથી વરસાદના પૂરો વર્ષ એ તને વાસી ગો- વાસી ગોવા આખલો ભલે છે.
પૈસા ભરીને.
પૈસા ભરીને, રોકડા પૈસા ભરવાના.
હા, પૈસા ભરી રોકડા પછી લઈ જવાનો.
પછી આખલો ભરવાનો. બરાબર.
ને ત્યારે અમારે બધાને બોલાવવાના.
હા.
પૈસા ભરાવા ત્યારે.
પડશે.
હા, પૈસા ભરવાના. અહીંયા થોડું નાનો મોટો જમણવાર રાખવાનો.
હા.
આખો.